શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉંબાડિયું લોકોને આકર્ષિત કરી રહ્યું છે. આ પારંપરિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ આરોગ્યપ્રદ પણ છે. દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવા ઉબારિયાનો ચટકો હવે અંકલેશ્વરવાસીઓને પણ લાગ્યો છે. ઉંબરિયામાં માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ લગાવી આ વાનગી તૈયાર કરવામાં આવે છે. માત્ર શિયાળામાં મળતી વાનગી છે, જે માટીના માટલામાં પાપડી, બટેટા, રીંગણ, શક્કરિયા અને રતાળુ કંદ નાખીને લસણ મરચાંની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે. આ માટલું ઊંધું મૂકી તેની આસપાસ આગ પ્રજ્વલિત કરી તૈયાર કરવામાં આવે છે. નવાઈની વાત એ છે કે માત્ર વરાળથી બનતું આ ઉંબાડિયું લોકોના મોઢે સ્વાદ રહી જાય એવું હોય છે, જેમાં ના તો કોઈ વધુ મરી મસાલા હોય છે કે ના તો તેલનો ઉપયોગ કરવામાં આવે છે. માત્ર વરાળથી બફાતું આ ઉંબાડિયું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તમામ પ્રકારના શાકભાજી તેની અંદર ઉમેરો કરાય છે. છેક વલસાડથી અંકલેશ્વર સુધી આવી દુકાન ચલાવતા ભાવનાબેન સોલંકી દુકાન પર રોજ 80થી 100 કિલોથી વધુ ઉંબાડિયું વેચી રહ્યા છે, જ્યાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત અમદાવાદ, સુરત, વડોદરા અને આણંદ જતા લોકો આ વિશેષ વાનગીનો સ્વાદ માણવા આવે છે. ઉંબાડિયાની વિશેષતા એ છે કે તે તેલ અને ભારે મસાલા વગર બનાવવામાં આવે છે. તેમાં લસણ અને લીલા ધાણા સાથે યોગ્ય મસાલા ઉમેરીને આ મિશ્રણને માટલામાં ભરવામાં આવે છે. પકાવવાની પદ્ધતિ પણ અનોખી છે. માટલાને જમીનમાં ઊંધું મૂકી તેની આજુબાજુ છાણાથી આગ પ્રગટાવવામાં આવે છે. આ પ્રક્રિયા અડધોથી એક કલાક સુધી ચાલે છે, જેના પરિણામે સ્વાદિષ્ટ અને સુગંધિત ઉંબાડિયું તૈયાર થાય છે.
દક્ષિણ ગુજરાતમાં ઉબળી બનાવવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાનું અમારું પ્રખ્યાત છે ડુંગળી વલસાડ. અમે ઉબળી બનાવીએ છીએ, બધું નાખીને બનાવીએ છીએ. મારા બાપ દાદાનું અમારું ચાલુ છે.
શું શું વપરાય છે આમાં?
આ એમાં રતાળું, સક્કરિયું, પાપડી, બટાકું, રીંગણ, કોકાઈ અંદર માટલામાં ભરીએ ત્યારે અમે પહેલાં કલર લગાવીએ છીએ. કલર લગાવીને પછી અમે એને ભરીએ છીએ. ભરીને પછી અમે એને કલર મૂકીને ડાચો મારીએ છીએ. એને ડાચો લોકો અમારે રોજના 50-60 માણસ તો ખાય છે અને પાર્સલ બી ઘણું જાય છે અમારું રોજના.
રોજના કેટલા લોકો ખાવા આવતા હશે?
આમ રવિવારે અમારું 30 પાથરીનો ઉપર જતો રહે આંકડો, ને એમ આડે દિવસે અમારે 10-12 હજારનું થાય છે.
કેટલું લાભદાયક છે ખાવા માટે આ ઉબાડિયું?
સારું છે, બધાને ગમે છે, ગુણકારી છે એમ કે ને આયુર્વેદિક છે આ વસ્તુ, કોલેસ્ટ્રોલ, સુગર, પ્રેશર બધું જ માટે છે.